ત્યારે ને તો હું આજે આવ્યો છું ભાણખોખરી, તો તમને આખી માહિતી આપું. તમારું જરીક નામ અને નંબર ને એડ્રેસ આપજો તો.
ભાણખોખરી ગામ, રણજીતભાઈ નામ. હા.
નંબર?
907042962.
રેડી. અહીંયા ભાણવારીની બાજુ પેટ્રોલ પંપની બાજુમાં છે ને?
હા, ભાણવાની બાજુ 66 કિલો ભંડિયારી રોડ માથે.
હાલો, આ ભાઈની જરીક કિંમત આપજો તો ભાઈ માહિતી.
5.5 લીટર દૂધ છે.
5.5 લીટર દૂધ.
બચ્ચું મરી ગયું છે. કિંમત ફિક્સ 55,000 રૂપિયા.
કિંમત સાવ ફિક્સ 55,000.
હા, પછી ફારફેર થોડોક થઈ જાય છે.
ફેરફાર થઈ જશે. જોઈ લ્યો મિત્રો ભેંસ, 55,000 રૂપિયા કિંમત ભાઈ રાખેલ છે. કિંમત રૂબરૂ ફેરફાર થઈ જશે. કેટલો વેતર?
ત્રીજું વેતર.
ત્રીજું વેતર. રેડી. હાલો.
હવે બફેલો પણ વેચવાનો છે. હાલા.
હા, પછી
ચાર દાંતે છે.
ચાર દાંતે.
મારવાની દવાની ફૂલ જવાબદારી.
કિંમત શું કરો?
કિંમત રૂપિયા 95,000 રૂપિયા.
95,000 રૂપિયા. કિંમત સાવ ફિક્સ નથી.
હા, એમાં ફારફેર થઈ જાય છે. હાલા હાલા.
આ કયો જાફરી હે કયો આ પાડો?
હા, જાફરી ટોપલ.
જાફરી ટોપલ હો ભાઈ.
ફૂલ આટકર ઊંચાઈ લંબાઈ વાળો.
હાઈટમાં નામી છે.
ચાર દાંતે હે.
ચાર દાંતે.
હાલા જોઈ લ્યો, ઉતારો.
જોઈ લ્યો મિત્રો, કાંઈ ઘટે એમ નથી આમાં. માહિતી આપજો તો ભાઈ.
20 દિવસની વ્યાણી છે, 6.5 7 લીટર દૂધ છે. કિંમત રહેશે 95,000 રૂપિયા.
કિંમત 95,000.
હા, બીજું વેતર વિયાણી.
બીજું વેતર. કેટલો? 6 લીટર જેવું દૂધ?
6.5 બારું આવતા.
6.5 લીટર પારું ધવડાવતા.
હા.
આનું પારું છે?
હા, એનું પારું.
જોઈ લ્યો, આનું પારું છે. જરીક આની માહિતી આપજો તો ભાઈ.
એ 5 મહિનાની ગાભણ છે. 90,000 રૂપિયા કિંમત છે.
90,000 કિંમત.
એક વેતર વિયાણી ને બીજું વેતર વિયાણી છે.
બીજું વેતર વીઆઈ છે.
હા, ઊંચા લંબાઈ પૂરી છે, એમ આપી દઈએ.
ઊંચાઈ લંબાઈ મિત્રો કાંઈ ઘટે એમ નથી. 5.5 6 જેવી લંબાઈ છે. જોઈ લ્યો બાકી.
જાફરાબાદી.
જાફરાબાદીઓ જોઈ લ્યો. ટોટલ જવાબદારી વાળી બધી ભેંસો છે મિત્રો. ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી.
આખી બધી જોઈ લ્યો ભેંસો, બધી ભાઈની જ છે. આના પછી ન્યા ભાઈ
ઓ પેલ વેતરી હે, ચાર દાંતે પાડી છે.
પેલવેતરી 4 દાંતે.
હા, મહિના દીની કાચી છે, મહિના દીની.
શું કિંમત કરો?
કિંમત આનો 1.10.
1,10,000.
હા, હાલ આ વાસણ તો ફૂલ ચોખાઈ વાળી.
જોઈ લ્યો મિત્રો. પછી આની જરીક માહિતી આપજો ભાઈ.
એની કિંમત રહે છે 90,000 રૂપિયા. એમાં પણ ફાર ફેર થઈ જાય. 20 દિવસની કાચી છે.
20 દિવસની કાચી, કેટલામાં વેતર?
બીજું વેતર વ્યા છે.
બીજું વેતર વિયાવાની છે. જોઈ લ્યો મિત્રો, બીજું વેતર વિયાવાની છે. ટોટલ જવાબદારી વાળી છે. જોઈ લ્યો મિત્રો, કાંઈ ઘટે એમ નથી ભેંસમાં. જરીક માહિતી દેજો ભાઈ.
પેલ વેતરી વિયાણેલી છે, 5-6 દિવસ છે વિયાણી.
5-6 દિવસ વિયાણી. કેટલું?
5-5 લીટર દૂધ આવે છે. નીચે પાડી છે.
5-5 લીટર દૂધ.
હા, ઊંચાઈ લંબાઈ પૂરી છે.
ભેંસો બધી મિત્રો ઊંચાઈ વાળી જ છે. 5 2 દાંતે.
બે દાંતે પાડી છે, બે દાંતે.
શું કિંમત કરો?
1.5 લાખ રૂપિયા ફેરફાર થઈ જાય છે.
1.5 લાખ. કિંમતમાં ફેરફાર થઈ જશે. જોઈ લ્યો. કેટલી તમે ટોટલ કેટલી ભેંસો છે?
એ તો અત્યારે 13-14 છે.
14. તમે જો મિત્રો 14 ભેંસો છે અમને, તમને જે ગમે એ ભેંસો જોઈ લ્યો. 1 2 3 ભેંસો છે. આ બધી ભાઈની જ છે.
હા ભાઈ, જરીક ભેં લઈ લો ભાઈ, જરીક ઓળ રે.
પછી આ
આ 20 દિવસની કાચી છે, બીજું અત્યારે વ્યા છે.
20 દિવસની કાચી, બીજું વેતર વ્યા છે. શું કિંમત કરો?
1,25,000.
1,25,000. કિંમત ફિક્સ નથી,
એમાં ફારફેર થઈ જાય છે.
ફેરફાર થઈ જશે.
આ વાતની ફૂલ ચોખાઈ વાળી. હાલ જોઈ લ્યો, આ વાત છે.
જોઈ લ્યો મિત્રો. પછી આ ભેંસ ભાઈ
આ બીજું અત્યારે વિયાણલ છે.
બીજું વેતર વિયાણા છે,
પાડું તો 8.5 લીટર દૂધ છે.
8.5 લીટર.
8.5 લીટર પાવરે ભરી દેવાનું. ફૂલ જવાબદારી, પારું મેકીને ધોઈ લેવાની.
શું કિંમત કરો?
1,35,000.
1,35,000.
હા જી. બોલ.
જોઈ લ્યો, 1,35,000 કિંમત છે. કિંમત સાફ ફિક્સ નથી રાખેલ, ટોટલ જવાબદારી બાકી દેવાની છે. બાકી તમે રૂબરૂ જઈ અહીંયા આવીને તમે જોઈ લેજો ભેંસું. જોઈ લ્યો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો.
આ લે લો, લિખારી લે.
વિયાણ છે.
6 દિવસ વિયાણા, 9 લીટર હાજરમાં જીવ આવવા દે.
9 લીટર દૂધ.
9 લીટર હાજરમાં દૂધ. 12 લીટરની જવાબદારી.
શું કિંમત કરો?
1,70,000.
1,70,000. જોઈ લ્યો મિત્રો, 1,70,000 કિંમત.
પેટની ભેંસ, દેશી ટોપર.
દેશી ટોપર છે, 9 લીટર દૂધ છે.
હા હા, વાત દેખાડો.
જોઈ લ્યો મિત્રો, આ આચાર ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ.
જોઈ લ્યો.
પછી આ
એ 8 દિનની વિયાણા છે.
8 દિવસની વિયાણ છે. કેટલું દૂધ કરે?
6 લીટર.
6 લીટર. શું કિંમત કરો?
1,20,000, એમાં ફારફેર થઈ જાય.
1,20,000. કિંમત ફેરફાર થઈ જશે.
એને નીચે પાડી, ઓલી પણ નીચે પાડી.
જોઈ લ્યો મિત્રો.
હજી ઓલી છે. વિયાવા માટે છે, પહેલવેતરી ખડેલી છે. 1,25,000 રૂપિયા કિંમત. એમાં પણ ફાટફેર જો બચ્ચે મારું જલમ દેવી છે તો પરપોટો આવ્યો, બચ્ચું આવ્યું.
જોઈ લ્યો મિત્રો, આ વીએચ છે હાલમાં. શું કિંમત કરો ભાઈ? 1,25,000 કિંમત ફેરફાર થઈ જશે. હાલમાં વીઆઈ છે મિત્રો, જોઈ લ્યો.
સિંગડીનો વિડીયો ઉતારી.
ટોટલ જવાબદારી દેવાની છે બાકી.
હા, આસર પેટની ફૂલ જવાબદારી.
1,25,000.
હા, બધી પાડાનું પણ લઈ ગયો ભાઈ.
મિત્રો, ભેંસું બધી ટોટલ જવાબદારી છે.
ક્રોસ મારે, ક્રોસ મારે.
જોઈ લ્યો, ટોટલ જવાબદારી વાળી બધી ભેંસો છે મિત્રો.